તો hey guys, welcome back to my new video. તો ફરીથી મારા એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ઘણા દિવસો પછી પાછા જવાના છીએ વાડીએ, કારણ કે આજ બપોર પછી બપોરના કેટલા બે ને વીસ જેવું થાય છે અને આપણે હલર આજે ચાલુ કરવાનું. આમ જુઓ, માન માન તડકો નીકળ્યો એટલે હલર રાખી નાખીને હવે જુઓ તડકો નામી નીકળ્યો એટલે હાલો તો હવે વાડીએ મળીએ. ફાઇનલી તો મિત્રો આપણે વાડી આવી ગયા છીએ. આમ જો એક બાજુ આમ હલર હાલે છે, એક બાજુ અહીંયા ભર કરવાનું હાલે છે. જો ફેમિલી આ બધું પડ્યું ને એનો ભર વારવાના છે આ રીતે. અને એક કોરામાં આપણે હલર ચાલુ છે. હલર હલર પાછું આપણે રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. પાછું આમ સવારમાં થોડુંક ઠાર જેવું લાગ્યું હતું, પણ અત્યારે પાછું એમ કમ્પ્લીટ હાલવા માંડ્યું બપોર પછી. ફાઇનલી મિત્રો હવે તમારો ભાઈ જાહે ઓરવા. જોવો તમે બહ બહાટી બોલાવી નાખું કે નહીં.
अच्छा, ठीक है।
આન ધીંગાણું જામ્યું ભાઈ. ધડંકે ભાટિકા બોલે, ધડંકે ઝાટિકા બોલે, જદમાં કટાકા થયા સોદળા ભજાયા આયા રંગ તાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા. આન ધીંગાણું જામ્યું ભાઈ. ધડંકે ભાટિકા બોલે, ધડંકે ઝાટિકા બોલે, જદમાં કટાકા થયા સોદળા ભજાયા આયા રંગ તાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલી મિત્રો, હવે ડીઝલ બીઝલ ભરાવાનું આપણે જવાનું થયું, એટલે હવે આપણે ઓરવામાંથી નીચે આવી ગયા છીએ. આમ જુઓ, સૂર્યાસ્ત કેવો મસ્તીનો થઈ ગયો છે. આપણે ગાડીમાં ડીઝલનું લેન રાખી લીધું છે અને હલર હજી હાલે છે. હવે આપણે ડીઝલ બીઝલ ભરાવતા હોય ને હવે અહીંથી કન્ટિન્યુ આપણે વ્લોગ કાલે ચાલુ કરશે. Bye bye. તો ફાઇનલી મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ ઘરે. અને આમ જુઓ તમે, આ બધું છે ને નાહી ધોઈને પછી આપણે જાશું ડીઝલ ભરાવા. ઓલા હું આ શરદી જેવું લાગે બહુ બધું, ખ્યાલ હોલી ઉડે ને એટલે. ફાઇનલી તો મિત્રો, તમારો ભાઈ નાહી ધોઈને એકદમ થઈ ગયો છે રેડી. અને હવે આપણે મોઢામાં નશીલો પદાર્થ ભરીને હવે નીકળી ગયા છીએ આપણે ડીઝલ ભરવા માટે.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો ફાઇનલી મિત્રો, હવે આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરશી. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. જો તમને અમારા વ્લોગ જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે એક નવા વીડિયો સાથે.